મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા વ્લોગમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમે લોકો આવી ગયા છે ગીરના જંગલની અંદર એક સુંદર મજાનું મંદિર છે, જે મંદિરનું નામ છે વાદળીયા હનુમાનજી મહારાજ. આ મંદિર તમારે જો અહીંયા આવવું હોય તો તમે ધારીથી આપણે જે વીરપુર ગામ આવે છે, વીરપુર ગઢિયા, ત્યાંથી પણ આવી શકો છો. અને ખાંભાવાળો જે ચલાલાથી જે ખાંભાવાળો રસ્તો છે, જ્યાં સમઢિયાળા ગામ આવે છે અનીડા આગળથી, ત્યાંથી પણ તમે અહીંયા આવી શકો છો. બંને બાજુથી 2-2 કિલોમીટરના અંતરે આ રસ્તો થાય છે. એ રસ્તો તમને જે દેખાઈ રહ્યો છે તે સમઢિયાળા તરફથી આવી રહ્યો છે અને આ સાઈડનો રસ્તો તમને જે દેખાય છે તે વીરપુર તરફથી આવી રહ્યો છે, વીરપુર ગઢિયા તરફથી. આ મંદિર ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને મંદિર જોવા ઘણા લોકો અહીંયા આવે છે. અને તમે જોઈ શકો છો, અત્યારે હું મંદિરના ગેટની એક્ઝેક્ટ સામે ઊભો છું અને મંદિર ખૂબ જ અત્યંત સુંદર મંદિર છે. તો આજે આપણે આ મંદિર જોઈશું અને હનુમાનજી મહારાજના દર્શન કરશું. અંદર શું શું જોવાલાયક છે તે પણ આપણે જોઈશું. તો ચાલો અમારી સાથે જોડાયેલા રહો, આપણે મંદિરના દર્શન કરીએ.
અંદર તમે આવો એટલે બેસવાની સુવિધા સારી સારી છે. પછી તમે આ નાળિયેરી જોઈ શકો છો, આખા મંદિરની બે બાજુ નાળિયેરી વાવેલી છે. ત્યારબાદ નાના બાળકો માટે રમવાનો જે તમે પ્લે હાઉસ કહી શકો તે આ ગીર જંગલમાં સારું એવું છે. અને આંબા પણ જોઈ શકો છો, આ અમારું ગીર છે, ગીરમાં આંબા પણ છે. અને આ બાજુ વરસાદ પડ્યો છે એટલે વાતાવરણ સારું છે, પણ હજી ગરમી છે, આજે વરસાદ પડશે. હવે અમે લોકો જઈએ છીએ મંદિર તરફ, અમારી જોડે બન્યા રહેજો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અને આ વીરપુર અને ગઢિયાવાળો રસ્તો છે, ત્યાંથી આવી શકો. અને અહીં રહેવાની પણ સુવિધા છે અને જમવાની એવી પણ સુવિધા હશે જ્યારે, કેમ કે આ જંગલમાં છે એટલે અહીં ઓછા લોકો આવતા હોય, એટલે બધી પાણીની પણ સુવિધા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. હવે હું તમને મંદિર બતાવીશ, અમારી જોડે બન્યા રહેજો. મંદિર અંદર આવો એટલે પહેલાં તમને રામેશ્વર મહાદેવનું મંદિર આવે છે. સતીશભાઈ તમે અંદરથી ખૂબ જ સુંદર મજાના મહાદેવના દર્શન કરાવે છે. આ મંદિર વૈશાખ વદ 13 ને ગુરુવાર 13/5/1999ના રોજ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે.
આ મંદિર જંગલની અંદર આવેલું છે અને આ મંદિર ખૂબ જ જૂનું છે. અમને ઇતિહાસ વિશે કંઈ ખબર નથી, પણ તમને જો ઇતિહાસની કંઈ ખબર હોય, કારણ કે મંદિર હોય ને એનો ઇતિહાસ તો હોય જ, પણ અમે ઇતિહાસ જો જાણતા હોય તો તમને જણાવીએ છીએ. પણ આ મંદિરનો ઇતિહાસ અમે કંઈ ખૂબ જાણતા નથી, પણ આ મંદિર ખૂબ જૂનું છે. આ મંદિર અંદર હનુમાનજી દાદા તમે જોઈ શકો છો, સાથે રામ, લક્ષ્મણ અને સીતાજીની જે મૂર્તિ છે તે પણ તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું આ મંદિર ગીરના જંગલમાં આવેલું છે.
અહીંયા એકવાર તો આવવું જ જોઈએ. શનિ રવિ હોય એટલે અહીંયા બહુ ગળદી હોય છે. અમે અત્યારે વેકેશનના ટાઈમમાં આવ્યા છીએ એટલે અત્યારે કોઈ બહુ દેખાતા નથી, કારણ કે અત્યારે અમે જે ટાઈમે આવ્યા છીએ તે ટાઈમે તડકો વધારે છે. જો લોકોની અવર જવર વધારે ક્યારે હોય કે સાંજના ટાઈમે વધારે લોકો આવતા હોય. મંદિર તમે જોઈ શકો છો અને સામે તમે જોઈ શકો છો, સામે જે ડુંગર તમને દેખાઈ રહ્યા છે ને એ ડુંગર છે પાનાળાનો ડુંગર, જે મોમાઈમાનું, જે તમને આગળના વ્લોગમાં અમે થોડાક ટાઈમ પહેલાં વ્લોગ બનાવ્યો હતો તે પાનાળાનો ડુંગર છે. અને પાછળ પણ તમે જોઈ શકો છો અહીંયા રહેવાની સુવિધા તો સારી જ લાગે છે. આગળના સમયમાં રહેવાની સુવિધા અહીંયા હશે જ. અને અહીંયા દર વર્ષે મોટા પાયે પ્રોગ્રામ પણ થાય છે. આ જે તમે ભવન જોઈ રહ્યા છો તે ગોવિંદજી યાત્રિક ભવન છે. યાત્રાળુઓ માટે બનાવવામાં આવેલું આ ભવન છે. ત્યાં પણ ઠંડુ પાણી પીવા માટેની સુવિધાઓ છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો મંદિરનું પટાંગણ પણ ખૂબ મોટું છે. આ મંદિર છે, સામે તમે ધજા, ખૂબ જ મોટી જગ્યા છે. સ્વામિનારાયણ ભગવાનની પણ તમને અહીંયા આગળ મૂર્તિ બતાવું, મારી સાથે ચાલો. અહીંયા સ્વામિનારાયણ ભગવાનની પણ મૂર્તિ છે, સામે આગળ જોઈ શકો છો તમે. અને અહીંયા દર્શન કરવા જોઈએ, કારણ કે ખૂબ સુંદર મજાનું. તમે જો ગીરના શોખીન હોવ તો તમારે એકવાર તો આ મંદિરે આવવું જોઈએ અને દર્શન કરવા જોઈએ. આ મંદિરની જે બહારની જગ્યા છે અહીંયા પણ તમે જોઈ શકો છો. આ તમારે માટો કે બેસવા માટેની ખૂબ સારી જગ્યા છે. અહીંયા પણ તમને બે નાના નાના મંદિર જોવા મળે છે. પાછળ પણ અહીંયા એક ભવન છે જે સેના માટે અહીંયા કામ આવતું હોય છે ગમે એ માટે. ઉપર તમે જે આ મંદિર જોઈ શકો છો, મંદિરની એક્ઝેક્ટ સામે અહીંયા આ પૂજારીઓની સમાધિ છે, જે ખૂબ જ સુંદર મજાની મંદિરની આગળ જ છે. આ વડલા છે, અહીંયા તમે બેસી શકો છો. પાણીની સુવિધા પણ છે, બેસવાની પણ સારી સુવિધા છે. તમે જોઈ શકો અહીંયા આ બ્લોક નાખી દીધેલા છે છેક સુધી, સેટ ગેટે ચેક ગેટથી અહીંયા સુધી બ્લોક સિસ્ટમ ફિટ કરેલી છે, એટલે તમને આવવા જવામાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અને રસ્તો પણ ખૂબ સારો છે. જો તમે આવવા માંગતા હોય તો તમે સમઢિયાળા તરફથી આવો તો વધારે સારું રહેશે, કારણ કે તે તરફનો રસ્તો વધારે સારો છે. અને ધારીથી પણ આવી શકો, એટલો બધો ખરાબ નથી. અને આ મંદિર જોઈ શકો છો, સામે તમે મહાદેવનું મંદિર અને અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર. વાદળિયા હનુમાનજી નામના જે પ્રખ્યાત જે ઓળખીતું મંદિર છે તે આ મંદિર છે. અત્યારે વરસાદનું સિઝન છે, થોડો થોડો વરસાદ પડે છે. તો તમે આવી નવી નવી જગ્યાઓ જોવા માંગતા હોય અને નવી નવી જગ્યાઓમાં જવા માંગતા હોય અને જોવા માંગતા હોય તો અમારી YouTube channel Rudrax Foundation Vlogs, અમે ઇન્સ્ટાગ્રામ પણ છીએ અને ફેસબુક અને યુટ્યુબ પણ છીએ. તો અમને ફોલો કરતા રહ્યો અને આવો નવો પ્રેમ આપતા રહ્યો. અમે આવી નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરશું. હવે આગળના સમયમાં અમે ગીરની, વરસાદ હજી થયો નથી જવો જોઈએ એવો, વરસાદ થઈ ગયા પછી ગીરની અમે ટોટલી જગ્યાઓ એક્સપ્લોર કરવાના છે. તો તમે અત્યારથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, અમે તમને બધી જગ્યાઓ બતાવશું. ગીરની આપણે બધી જગ્યા બતાવવાની છે, નાગેશ્રીથી લઈને છેક જુનાગઢ સુધીની બધી જગ્યાઓ બતાવવાની છે. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવો નવો પ્રેમ આપતા રહ્યો.